નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મગફળીના ખેડૂત અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મગફળીની બજાર અને મગફળીના ભાવ બાબતના સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને મગફળીની બજારમાં વગર વેચવાલી ભાવમાં મજબૂતાઈ જોવા મળી રહી છે. મગફળીમાં હાલના તબક્કે બજારમાં મોટી વેચવાલી જોવા મળી રહી નથી, પરંતુ ડિલિવરીના વેપારો થોડા થોડા થઈ રહ્યા છે. જેમાં આજે પ્રતિખાંડીએ સોથી બસો રૂપિયાનો સુધારો થયો હતો. માર્ચ એન્ડિંગના કારણે આખું સપ્તાહ યાર્ડો બંધ રહેવાના છે અને આગામી સપ્તાહ એટલે કે એપ્રિલ મહિના શરૂ થતાની સાથે જ વેચવાલી વધારે આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે જૂનાગઢમાં જી દસ મગફળીનો ડિલિવરીનો ખાંડીનો ભાવમાં ચારસો કિલોનો જે ભાવ છે તે સિત્તાવીસ હજાર ચારસો રૂપિયા હતો, જ્યારે પિલાણ ક્વોલિટી ચોવીસ હજારના ભાવ હતા. મગફળીના વેપારોમાં આજે માત્ર છ હજાર ગુણીની આવક થઈ હતી અને મગફળીની વેચવાલી એપ્રિલમાં થોડી વધી શકે છે. હાલમાં હાલના તબક્કે બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી રહી નથી, પરંતુ એપ્રિલમાં ઘટાડો આવી શકે છે અને મગફળીની બજારનો જે સ્ટોકનો માલ અથવા તો ખાસ કરીને ખેડૂતોના માલની વેચવાલી વધવા લાગશે. ગરમી જેમ જેમ વધશે તેમ તેમ કુકસ અને મુંડા પડવાના સમાચાર પણ સામે આવવાને કારણે મગફળીની બજારમાં આગામી દિવસોમાં ખેડૂતો પોતાના માલની વેચવાલી છે તે વધારી શકે છે. સિંગદાણા અને સિંગદાણાની બજારમાં વેચવાલી ઓછી છે અને માર્ચ એન્ડિંગના કારણે વેપાર ઓછા છે. કોમર્શિયલ સિંગદાણાનો ભાવ એકાણું હજાર પાંચસો કોટ થયા હતા. સિંગદાણામાં લોકલ વેપારો પણ ખપત પૂરતા જ છે. માર્ચ એન્ડિંગની અસર કોઈ નવા વેપારો કરવા તૈયાર નથી. હાલ માર્ચ એન્ડિંગના કારણે માત્ર જરૂરિયાત પૂરતા જ વેપારો હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં જો દાણામાં વેપારો નીકળશે અને સારા આવશે તો બજારને આનો ટેકો મળી શકે છે, જેનો લાભ મગફળીમાં પણ ચોક્કસપણે મળી શકે છે.